અરવલ્લી જિલ્લામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું. અરવલ્લી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં તારીખ સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય અને મુક્ત અને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીકના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે. સ્વીપ અંતર્ગત વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સ્વીપ એક્ટિવિટી દ્વારા જાહેર જનતાને મતદાન કરવા પ્રેરિત કરતી પ્રવૃત્તિઓ યોજાઈ રહી છે. શાળામાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, પોસ્ટર, ચિત્ર સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. તેમજ શાળાના વિદ્યાર્થીઓએ વોટનું મહત્વ સમજાવતા પોસ્ટર બનાવી વાલીઓને પ્રદર્શિત કર્યા. અરવલ્લીના રખિયાલ ગામે સો ટકા મતદાન અંતર્ગત પ્રતિજ્ઞા લેવામાં આવી. લોકશાહીના અવસરમાં વધુ લોકો સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન તેમજ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ અલ્પેશ પટેલ, અરવલ્લી.